ચૂંટણી પંચ દ્વારા ગુજરાતની કડી, વિસાવદર સહિત ચાર રાજ્યોની પાંચ વિધાનસભા બેઠકો પર પેટાચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. આ બંને બેઠકો પર ઓગણીસ જૂનના રોજ મતદાન કરવામાં આવશે અને ત્રેવીસ જૂને મતગણતરી કરવામાં આવશે. કડીમાં પૂર્વ ધારાસભ્ય કરસન સોલંકીના મૃત્યુના કારણે જ્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રાજીનામું આપી ભાજપમાં સામેલ થતા આ બંને બેઠકો ખાલી પડી છે, ત્યારે ચૂંટણી પંચે મતદારોને ઉત્સાહભેર મતદાન કરવાની અપીલ કરી હતી. અમદાવાદના સૌથી મોટા ચંડોળા તળાવ પરના બાર હજાર જેટલા કાચા અને પાકા દબાણો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવ્યા છે, ત્યારે હાલ ચૌદ જેસીબી મશીન, સો જેટલા ટ્રક તથા હિટાચી મશીનનો ઉપયોગ કરી રોજનો બે હજાર ટનથી વધુ કાટમાળ હટાવવામાં આવી રહ્યો છે. ચંડોળા તળાવમાંથી બાંધકામો દૂર થયા બાદના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં તળાવ સંપૂર્ણપણે દબાણમુક્ત અને ખુલ્લું દેખાય છે, ત્યારે હવે આ તળાવને ઊંડું કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે દેશભરમાં લાખો વિદ્યાર્થીઓએ યુનિયન પબ્લિક સર્વિસ કમિશનની સિવિલ સર્વિસીસની પ્રિલિમ પરીક્ષા આપી છે, જેમાં ગુજરાતમાં પચીસ હજાર ઉમેદવાર નોંધાયા હતા. ત્યારે બે તબક્કામાં લેવાનારી પરીક્ષામાં પહેલું પેપર સવારે નવ ત્રીસથી અગિયાર ત્રીસ વાગ્યા સુધી લેવાયું હતું, જ્યારે બીજું પેપર બપોરે બે ત્રીસથી ચાર ત્રીસ સુધી લેવાયું હતું. પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને ઓળખપત્ર અને હોલ ટિકિટ સાથે કડક ચેકિંગ બાદ પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારે સોશિયલ મીડિયામાં યુપીએસસીનું પેપર ત્રીસ હજારમાં મળી જશે એવી રીલ પણ વાયરલ થઈ હતી, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે.